નમસ્કાર દર્શક મિત્રો, સમાચારની વાત કરવામાં આવે તો જિલ્લા કલેકટરે પ્રિ મોન્સૂન કામગીરીના ભાગરૂપે વેરાવળ શહેરના વિવિધ વોર્ડની રૂબરૂ સ્થળ મુલાકાત લીધી. જિલ્લા કલેક્ટર દિગ્વિજયસિંહ જાડેજાએ પ્રી મોન્સૂન કામગીરીના ભાગરૂપે વેરાવળ શહેરના વિવિધ વોર્ડની રૂબરૂ સ્થળ મુલાકાત લઈને ગટર વ્યવસ્થા, કચરાના નિકાલની વ્યવસ્થાઓ ચકાસી હતી. કલેક્ટર જાડેજાએ આકરા તડકામાં વેરાવળ શહેરમાં ચોમાસા દરમિયાન પાણી ભરાવાની સમસ્યા ન સર્જાય અને તેના લીધે લોકોને કોઈપણ પ્રકારની હાલાકીનો સામનો ન કરવો પડે તે માટે ward number 2, 3, 4, 5, Patni gate, Patan bypass road, નાના કોળીવાડા સહિતના વિસ્તારોની રૂબરૂ મુલાકાત લઈને પાણીના ગટરની વ્યવસ્થા તથા કચરાની વ્યવસ્થા ચકાસી કોઈપણ જગ્યાએ પાણી ન ભરાય તે માટે ઉપસ્થિત અધિકારીઓને યુદ્ધના ધોરણે કામગીરી કરવા માટે સૂચના આપી હતી. આ માટે કલેક્ટર જાડેજાએ નગરપાલિકાના ચીફ ઓફિસરને 11 વોર્ડમાં 11 ટીમ બનાવીને દરેક જગ્યાએ જેસીબી, ટ્રેક્ટર સહિતની વ્યવસ્થાઓ ગોઠવી તાત્કાલિક ધોરણે ગટરોને ચોખ્ખી કરી તેને ખુલ્લી કરવા અને પાણીનો માર્ગ સાફ કરવા માટેની સૂચનાઓ આપી હતી. કલેક્ટરે ગટરના પાણી જવાની ગટર વ્યવસ્થામાં અવરોધરૂપ જગ્યાઓએ તાત્કાલિક સફાઈ કરવા તથા માર્ગમાં આવતા વીજળીના થાંભલાઓને હટાવવા માટે વીજ વિભાગના અધિકારીઓને સૂચના આપી હતી.